ભારતે અંગોલાને રક્ષણ સાધનો માટે 100 મિલિયન ડોલરની લાઇન ઓફ ક્રેડિટની ઓફર કરી. ભારત અને અંગોલા વચ્ચેના સંબંધો તાજેતરમાં વધુ મજબૂત બન્યા છે, ખાસ કરીને રક્ષણ ક્ષેત્રમાં. ભારતે અંગોલાને રક્ષણ સાધનોની ખરીદી માટે 100 મિલિયન ડોલરની લાઇન ઓફ ક્રેડિટની ઓફર કરી. આ એલઓસી ભારતીય રૂપિયામાં આપવામાં આવશે, જે બંને દેશોની રક્ષણ સહકારની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. આ બેઠકમાં વેપાર, ઉર્જા, કૃષિ, આરોગ્ય અને વૈજ્ઞાનિક સહકાર જેવા વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધારવાના મુદ્દાઓ પર પણ ચર્ચા થઈ. આ બેઠકમાં ભારત અને અંગોલાએ વર્તમાન દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરીને વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધારવાના માર્ગો શોધ્યા. અંગોલાના વિદેશ મંત્રાલયના સચિવ એસ્મેરાલ્ડા બ્રાઓ કોન્ડે દા સિલ્વા મેન્ડોનકા અને ભારતના અધિક સચિવ સેવાલા નાયક મુદેની આગેવાનીમાં બંને દેશોના પ્રતિનિધિ મંડળોએ આ ચર્ચાઓ કરી. આ બેઠકમાં યુનાઇટેડ નેશન્સ, આંતરરાષ્ટ્રીય સોલાર એલાયન્સ અને ટકાઉ વિકાસ જેવા વૈશ્વિક મુદ્દાઓ પર પણ વિચાર વિનિમય થયો. ભારત અને અંગોલા વચ્ચેનો વેપાર છેલ્લા 3 વર્ષોમાં નોંધપાત્ર રીતે વધ્યો છે. 2020-21માં 2.14 અબજ ડોલરથી વધીને 2022-23માં 4.22 અબજ ડોલર થયો છે. ભારત અંગોલાનો ત્રીજો સૌથી મોટો વેપાર ભાગીદાર છે, જે અંગોલાના કુલ વિદેશી વેપારનો લગભગ 10% છે. ભારત મુખ્યત્વે અંગોલાથી ક્રૂડ ઓઇલ આયાત કરે છે, જે તેના કુલ ઓઇલ આયાતનો 3% છે. આ બેઠકમાં બંને દેશોએ હીરાના કાચા વેપાર, કૃષિ, ખાદ્ય પ્રોસેસિંગ અને રક્ષણ સહકાર જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવાના માર્ગો શોધ્યા. ભારત દ્વારા અંગોલાને રક્ષણ સાધનોની ખરીદી માટે 100 મિલિયન ડોલરની લાઇન ઓફ ક્રેડિટની ઓફર કરવામાં આવી, જે બંને દેશોની રક્ષણ સહકારની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે.
Defense is another area of cooperation that attracted a lot of attention. During this visit, Honorable Prime Minister has offered $200 million worth of lines of credit, defense line of credit in Indian rupees. They will be sourcing defense equipment from India. Already they are in touch with the private companies and also public sector companies for various items to be sourced from India. And the important aspect is there is a commonality. They have a large number of Soviet equipment, defense equipment, which needs to be serviced, overhauled, and do the maintenance. So in the days to come, both sides will be engaging the expert level interactions as to how to take forward this particular cooperation.